Good morning, good morning Dimple. ચાલુ વેકેશન આજથી.
જય માતા જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી. હવે એકવી દાડા ઘેર. તો કેમ છો બધા મિત્રો, મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજથી વેકેશન, આજે થયો છે ગુરુવાર. ક્યાં ગઈ મારી વાલી? વાલો દેખાતા નહીં. આરતી કઈ બાજુ છે?
Good Very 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 very.
Good morning. હા, હવે આવડી. Very very good morning. Vacation પહેલો દિવસ તમને મુબારક હોય.
તમને મુબારક. મને અમારે તો રોજ રૂટીન.
યસ. અને આ બે જણા જુઓ, આ વેકેશન હજી જુઓ.
એ કાપેલું સફરજન હેલે એ સફરજન કાપીને આલો.
એ એ બચ્ચા પાર્ટી વીરુડી લેડ ઓર્ગન વગાડો. તો હું આવી ગયો છું કડી અને જયેશ કુમાર જુઓ આરામ કરે છે. અહીંયા જમી લીધું ફરીથી. તો પિંકી બેન બહાર ગયા છે, થોડું બિઝી છે.
સરપ્રાઈઝ.
અમારા નવા ઘરમાં તમારું સ્વાગત છે. ઓહો પિંકી બેન, આરતી રહી જઈ નહીં આવવાનું હોય.
આજે અભી લાવવાનો હતો.
આરતી બસ અઠવાડિયા પછી, દસ દાડા પછી.
ના, મારો એ સાંભળવાની તૈયારી રાખવી પડશે.
આ
પિંકી બેન, મને ના કહેવાય.
પિંકીબેન, મને ના કહેવાય.
તમે એમ કે તમે આવજો.
હા, ના,
તો હવે હું જાઉં છું ઘરે, મળી ત્યાં.
આરતી ભાભી જોડે.
હજુ આમાં ભણ્યું બીજા જીગા કુમાર. જય માતાજી. તો આવી ગયો મિત્રો ઘરે કડી, કડીથી સીધા મહેસાણા જે અને અમારા વાલી જો, હા વાલી વગર કોઈ નહીં.
વાલી જેટલા નાસ્તા બનાયા એ જોજો નહીં જા તમે બધો
કેટલા બનાવ્યા તમે નાસ્તા જુઓ, શક્કરપાળા, આ બધું આપણે ઘેર બનાવ્યા.
હસી
દેખાય છે ને? સરસ. લ્યો,
ખો ગમે બહાર ભાખરીઓ નહીં ખાવાની.
હારું જ ખાવાનું.
હો.
સારું સારું લ્યો.
લોટ બોધવાનો જ નહીં.
અને આમાં આધું કોમ કરે જુઓ. આ
હા, તો એ જ તો ખાસું કરાયું. પાછું કરાય કોમ બધું.
જો આમાં આધુ જે મદદ કરાવે મમ્મી. હા, આ જો આવડી ગઈ તમને. ઓ મારી વાલી દીકરી.
બધું
હા
આવડે છે લાગે.
હા, અમાર ભગુભાઈ વગર હું બધું.
બ્લોગર આયા, બ્લોગર.
હા, ભગુભાઈ અને અમાર વીરુ એ પાછી કોટી પહેરી છે બગા.
આમ કોટી ચડી ગઈ હવે. એ નહીં, સ્કૂલમાં ટ્યુશન છે ને તંગડી તંગડી ટી શર્ટ પહેરી અને ઘેર આય ને ઘેર એટલે ઠઠાઈ દીધું.
અને આને તું પહેરીને જવાનું ઊંધું હોય વીરું.
ખબર જ નહીં.
હા હા હા, સવા સાત વાગી ગયા છે. જય માતાજી. હલો, क्या बनाते हैं? सादा भोजन लगता है, बगा सौ खाती यार.
હારા હારા ખાવા હોય તો હોટલમાં કેમ નહીં લઈ જતા?
ये बाजू होटल आइए रजाओ.
એમને તો એમ તો નથી, તમે આટલી પૂરીઓ બનાવી થાક્યો હોય તો હેડ આપણે જઈએ બહાર જમવા, એવું ચમ નહીં થતું મોઢેથી?
હમ હોટલનું નહીં ભાવતું હવે, એવું ચમ નહીં થતું? હમ
હા, અમિત, તમે તો નહીં ભાવતું નહીં ભાવતું કરીને અમે તો આખી જિંદગી ભાઈ રોટલીઓ જ બનાવવાનો. નહીં ભાવતું, નહીં ભાવતું.
હમણાં તો જઈને આવ્યો ને હોટલમાં.
હા હા, એ તો પેલું ભાદરવો આસો નકાર ભાદરમ જતા આપણો નોમનો.
તાર કેટલું હોય પછી આખો દાડો બરાબર. હા, હમ બહુ થઈ ગયું એટલું પેટ તો સારું. આ બમણો બપોરે ખાધી, મોડું મોથું ચડી ગયું.
અમે એવું ખાધું પિંકીબેન નો ઘેર પકડ.
ભાત ને મગ.
હે, અમે સેમ જ ખાધું, પણ અમે શીરો ખાધો, મગની ભાત નહીં ખાધા.
હમ
અમે મગ શીરો.
હમ
આજ જો કે વિડીયોમાં નહીં હોય, અમે આજનું મારું બપોરનું ભોજન હતું મગ ને શીરો.
યા,
અને મમ્મી તે મિસ કરી દીધો.
પહેલી આવું બની, અમે નહીં ખાધી.
હા, તમે વેકેશન
તો પણ ખાઈને જો તો બીજી વાર ખાઈશું.
એટલે કડી
જો આ તું અહીંયા ડુંગાળીઓ કર. કોને કોને બાર બાળપણમાં ડુંગાળીઓ કરે છે? ચેક કરે, સીતાફળ ચેક કરે. ખાધું એ કે બોલો લેડાવા એવું કરે તું અળગાવું તું ના કરાય. મૂકી દે હેડ, અંદર આવી જાય. અને આરવ નો વીરુ દેખાતા નહીં તો જ્યાં તું આરવ વીરુ તો જ્યાં. જય માતાજી.
ભાવો અંદર બધું હોય, ભાવો બધું.
તો રેડી છે જમવાનું?
હા, બપોરમાં કઢાવરાવો બધું.
બટાકાનું શાક. હે વીરુડી, હા હા,
અમે તો ઊંધા તું ઊંધો હોય ને, જબ્બર ઊંધો વીરું તું.
આ દૂધ પાકમાં બધું હાલ્યું હોય.
લે આધું પડી જાય બેટા, હું કરે?
આ આરામ ના આવ્યો.
આરે ઊંઘ્યો આવે. હા ધૂળી
બોલાવો.
યા યા મને મને મને
રહ્યા દે બેટા, રહ્યા દે, પડી જાય.
હવે નહીં થઈ શકતું.
અલ્યા પડી જાય, થઈ જાય એ રેડી.
હવે તો નહીં થઈ શકતું. ચલો,
કમ ઓન,
હવે જોતી નહીં.
હવે નહીં કરું, રહ્યા દે.
બરાબર.
ના
લેવું શાક લેવું.
ખીચડી
એટલે પડી.
આટલી એક થોડી
હા,
એટલે આમાં ઢગલો.
અડધી એટલી બધી ના ખવાય.
રેડી સ્ટાર્ટ.
તમારી
ના ખવાય. એ કઈ
ખાઈ જો હવે, હેડો, ભૂખ લાગી હે ને તને.
કરે કુછ મારો.
માર દે.
આ ડિમ્પલ છે.
એમાં
હા, જેટલું જુએ એટલું જવા દે.
જો તો મિત્રો જમી લઈએ.
બાટલો ભરીને આવે તો ના હોય તો બસ બસ બસ, બહુ થઈ જતી.
આવી ગયો આરો રેબડે. જય માતાજી મિત્રો, welcome back to my YouTube channel. હજુ ફરીથી વોકિંગ ટાઈમ. આરતીને લઈ જવાની કડી પણ આજે થઈ ગઈ. પિંકી બેન હતો કે લઈને આવ્યો તો સારું હતું.
શું ખોટું ખોટું
પિંકી આરતી આરતીને લઈને આવ્યો તો સારું હતું.
હમ
તો હજુ આવવાનું હોય તો લઈને આવે.
કેટલી વખત જવાનું? હવે તમે જ નહીં જો ને કડી.
બે ત્રણ બે ત્રણ વાર. હવે હાલ નહીં, બે ત્રણ પછી. હમ છવ્વીસ તારીખ પછી જવાનું.
બે તો મંગળવાર
હમ બોલો બોલો.
શું હોય એટલે પ્રોજેક્ટમાં તમે
પાયલોટ કરવું પડે ને પહેલાં.
એમ નહીં પણ હના લગતું
ગમે તે તો નક્કી નહીં. હમ
એનું તો ફોન આવ્યો ને.
એ તો વાજા બાંધી.
અત્યારે
ઓહો,
એના ને આવવાનો છે, જવાનો હતો ને.
હજુ ઈનાબેન, જયદીપ અને મિત્તલને આયા નથી ઘરે, જમીન આવવાના છે કડીથી. તો હવે
હજુ કાલ કાલ સેવો બનાવ્યો એટલે તમારે.
હા, હું બનાવી તમે મને કીધું ને, ખાલી વિડીયો ઉતારે એટલે ખબર પડી કે તમે શું શું કરી બપોરે.
અમે જો પેલા શક્કરપારા બનાવ્યા ઘઉંના ગોળના, અને પછી મેદો લાવ્યો હતો ને તેની ખારી ખારી પૂરી બનાવી મસાલાવાળી, અને એક ફરસી પૂરી બનાવી.
હમ હમ હમ
ત્રણ વસ્તુ બનાવી.
બરાબર,
હજુ કાલ સેવો બનાવવાનો, એમાં તમારે પાડવાનું.
એવું છે. સેવ મારવા ગઈ વખત પાડી હતી નહીં?
તમને આવડો? હમ
હા હા, પાડીશું, કેમ નહીં.
એવું હવારે વહેલી પાડી દે, પતી જાય.
શ્યોર શ્યોર.
બપોરે ટાઈમમાં નવરાશ મળે, બપોર આખો દાડી મને મજા આવે.
હમ એ તો એવું છે.
સવારે પાડી દે, પતી જાય.
આજ ગુરુવાર થયો ને, રવિવાર રવિવારે કાળી ચૌદસ.
વહેલા ઉઠજો કાલ. એમને વહેલા ઉઠજો એટલે પતી જાય.
હમ
થોડું કોમ થઈ જાય સવારે.
કાળી ચૌદસ, કાળી ચૌદસ.
બપોર સુધી ઊંઘવાય નહીં.
આવી જજો ના ગરબા, આવી જજો બધો ગરબા ગાવા દીદિયાસમાં
હા, આવી જજો. બે આમ પાછા ગરબા આવ્યા છે.
આવી જજો.
સારું ત્યારે મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો.
ચલો, મારી ગાડી પૈસા છે ને જવાનું તો બેદા પણ માન ચલાવવા તો મને થોડું પાર્કિંગનું તો શીખવાડો તો ભાઈ હરખી તો ભાઈ એમ ના આવડો અમને.
જય માતાજી. તારું ગોઠવી દઈએ આપણે બે દાડા. કાલ પમ કોઈ ચલાવવાની જરૂર નહીં, એ કોઈ કરવું નહીં, એ તો આવડી જશે બધું. જય જય માતાજી. આજનો વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. Good night, good night.
Good night, જય માતા.